Hello guys, good morning. વાગી ગયા છે 9:45. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય બજરંગબલી. અને આવી ગયા છે નવો વ્લોગ લઈને તમારે. અને જ્યારે અમે નવો વ્લોગ લઈને આવ્યા હોય અને અમે મારા મમ્મીને જય શ્રી કૃષ્ણ ન કહીએ તો કેવું કહેવાય નહીં?
જય શ્રી કૃષ્ણ બધાને.
શું કરે મમ્મી, આ વેણું કેમ ફેરવે આમ આમ ગોળ ગોળ?
ખીચી ખાવાનું મન થાય બધા.
એટલે આ તો ખીચી હે, એટલે આમ આમ વેણું ફેરવવાનું હોય એમ એવું એવું હોય?
તો વેણેથી જ કરવાની હોય ખીચી.
હા.
તો
વાહ, સારું ને.
હાલો બધા ખીચી ખાવા.
હાલો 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 તો હું હા.
બધા લોકમાં જોતા એક એક ખીચી જ ખાય કે હું હતી.
અને હમણાં તો ઘણા દિવસ થઈ ગયા, ક્યાં ભક્તિ ગઈ પછી ક્યાં કર્યા આપણે?
પેલાય નથી કરી કેદી.
એ પેલા નથી કરી. ભક્તિ ગઈને કેટલા 15 દિવસ તો થઈ ગયા ને. બે પાછો રવિવાર આવી ગયો ને. જેમ તમે જોયું એમ બધો અમારે કિચન તૈયારી હાલે છે. હમણાં થોડીક વારમાં નાસ્તો કરી લઈશું અમે. અને અમે બધા બસ નાહી ધોઈને રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. હવે યાર વરસાદ જેવું છે ખરી, પણ વરસાદ એટલો આવતો નથી યાર. જોઈએ હવે વરસાદનું આવે તો સારું. સારું ચાલો જોઈએ હવે. બાકી તમને ભક્તિ બીજો અપડેટ હશે, ભક્તિ શું કરે છે અત્યારે રવિવારે. હમણાં એક દી ચોપાટી તો એટલે ગઈ હતી. હું તો ઘણા ટાઈમથી પોરબંદર આવ્યો પણ ચોપાટી નથી જવાનું મેળવતો. હવે આ જાઉં એટલે જવું ચોપાટી તો જવું જ છે, બીજે કંઈ જાઉં કે ન જાઉં. ગઈ હતી તો ખરી, જોઈએ બીજું શું એનું અપડેટ હોય આગળ તમને કહેશે.
ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે 9 અને આજે છે રવિવાર અને ખાસ તો આજે છે અષાઢી બીજ, તો બધાને અષાઢી બીજની શુભકામના. અને મારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ અને અહીંયા આરવભાઈ પણ આવી ગયા. આવ આરવ, ટાટા. બાને પગે લાગ્યું તું આજે? હે, બાને પગે લાગ્યું? જો હમણાં આરવ બાને પગે લાગશે. ક્યાં બા, ક્યાં? બાને પગે લાગી લ્યો, આજે લાગ્યો તું? બા ક્યાં ગયા? હે, બાને પગે લાગ્યો? જો હું લાગુ હો, આમ જો. અરે હું લાગુ હો, જો તું લાગ્યો? હે, તો જો આરવ હમણાં પગે લાગશે. ઓહો હો.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કેમ કરે આરવ?
જય શ્રી કૃષ્ણ. હાલો મમ મમ મમ.
આરવને ભૂખ લાગી ને અહીંયા મમ્મી બનાવે છે ભાખરી. કા મમ્મી?
હા હો, આજ તો
બધાને ઓલ ટાઈમ ફેવરેટ આ.
આજ તો આપણા પપ્પા નથી આવ્યા.
હા હા,
બધાને ભાવે ભાખરી તો.
હા, એમાં મમ્મીના હાથની ભાખરી તો બધાને ભાવે. મમ્મી પણ છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા મમ્મીના હાથની ભાખરી તો એટલી મસ્ત હોય, બધાને ભાવે. અને શું કહેવાય કે એકદમ કડક અને એટલી મસ્ત હોય.
હાલો હાલો.
બધા લોકો જાડા લોટની બનાવતા હોય છે, પણ મમ્મી છે ને એ આપણે જે ઘઉંનો રોટલીનો દરાવીએ ને એની જ બનાવે, કા મમ્મી?
હા માં ટોપી લઈ લે. હા.
પણ એટલી મસ્ત હોય ને કે વાત જવા દો. અમારા ઘરમાં, કુટુંબમાં મોસ્ટ ઓફ બધાને મમ્મીના હાથની ભાખરી ભાવે.
હા માં હાલો.
ને એમાંય ભૂમિકાને તો મન થાય ને તો એ ક્યારેક સવારે કહી દે કે મમ્મી, આજ ભાખરી કરી નાખજો, હું આવી નાસ્તો કરું. એટલે એવું છે ને, અહીંયા આરવની દોડાદોડી ચાલુ છે ને મારે શું કહેવાય કે મેં ફ્રેશ થઈને પછી દીવાબત્તી ને સૂર્યનારાયણને પાણીને બધું ચડાવી દીધું. તો હવે અમે કરશું નાસ્તો. તો જો અહીંયા દીવાબત્તી પણ થઈ ગયા, ભગવાનજીના દર્શન કરી લ્યો ફેમિલી. તો અત્યારે વાગી ગયા છે 5:15 અને બપોરે તો સવારે વ્લોગ સ્ટાર્ટ થયો તો પછી તો આરવને રમાડવામાં હોય, એટલે I think 11:30 12 વાગ્યા સુધી એને રમાડતી હતી ને પછી મારે થોડીક તબિયત ઠીક નથી, પગને એવું દુખતું હતું, એટલે હું સૂઈ ગઈ હતી. અને પછી ડાયરેક્ટ જમીને પાછો આરામ જ કર્યો અને અત્યારે હમણાં ઉઠીને હવે થોડુંક વ્લોગને એડિટિંગનું થોડું કામ છે એ કરીશ. અને અત્યારે મમ્મીને થોડીક મજા નથી એટલે ગયા છે બહાર, અને હું અહીંયા અત્યારે મેં ચા મૂક્યો અને હવે થોડુંક ઘી બનાવવાનું હતું તો એ કરી લઉં. અને અહીંયા મેં થોડુંક માખણ મારા માટે કાઢી લીધું, કારણ કે મને માખણ બહુ જ ભાવે. અને અહીંયા ચા પણ રેડી થઈ ગઈ છે, આપણે એટલી જ પીવાની ચા. અહીંયા હવે ઘી થશે ધીરે ધીરે અને મેં માખણ પણ કાઢી લીધું. હવે 2-3 દિવસનું માખણ ખાઈશ આ, પછી પાછું તાજું બનાવી લેશું, કારણ કે માખણ ને ઓહો ભાખરી ને રોટલી ને એવી મજા આવે ચોપડીને ખાવાની. અને એમાં પણ જો આપણે જામ સાથે ને બ્રેડ સાથે ને ખાઈએ ને મજા જ આવી જાય. અને હું તો શું કહેવાય, માખણમાં ખાંડ નાખીને અથવા તો સાકર પણ આપણે નાખી શકીએ ભૂકો, એ નાખીને પણ ખાવાની બહુ જ મજા આવે. આમ થોડુંક શ્રીખંડ જેવું લાગે પણ હેલ્થ માટે પણ સારું અને બહુ મસ્ત રહે એમ મજા આવે. તો હવે અત્યારે હું થોડીક આ ચા છે એ પી લઉં અને પછી કચરા કાઢવાના છે તો એ કાઢી લઈશ ને તો આરવ આવી જશે નીચે, પછી આપણે એને રમાડશું કન્ટિન્યુ. તો સારું, ચાલો જઈશ એ બતાવીશ અને બાય. શું કર્યું? શું કર્યું તે?
ચાનો ચાનો કર્યો.
ક્યાં કર્યું વાવા? ક્યાં કર્યું?
હે?
ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર. જો પાછા આવે છે આમાં, જો ડાન્સ કર, કર એકદમ. ચલો ઓલો મન કરે, જો ડાન્સ કર.
કેમ કરતા હતા બધા યાર? કેમ કરતા હતા?
કરતો. જાઉં અહીંયા જા.
અહીંયા ચાંદલો કર્યો, કારણ કે મમ્મી શું કહેવાય રામાપીરનું?
રામદેવ પીરની ઓલી વરહાદી હોય ને, પ્રસાદી.
હા.
બીજ છે ને.
આજે બીચ છે ને, તો બધા અહીંથી ઓલું લઈને નીકળે ને એના મંદિરે જાય ને પછી બધા ભેગા થઈને હા, ધૂન ને બોલે એવું બધું હોય.
કોણ બોલે?
તો અમને અહીંથી નીકળ્યા ને એટલે અમને લોકોને ચાંદલો કરે. તારો ક્યાં? તારો ચાનો ક્યાં? તારો ચાનો ક્યાં? ક્યાં ચાનો?
ઠીક. રામદેવ પીરની જય.
આરવને થોડુંક નવીન લાગતું હતું. હા,
પછી એને દીકરે ને જોવે. હા,
તો બસ હવે અમે લોકો નાસ્તો કરી લઈએ અને જઈને તો અત્યારે મૂવી જોવા જવાના, તો એ જે પણ કંઈ હશે બતાવશું.
ઠીક જવું ના.
ને અત્યારે અહીંયા આરવને નીચે ઉતારવું, ઉતારો ને નીચે, નીચે ઉતારો ને તારે ત્યાં ન જવાય.
તું મન મારે.
તો સારું, ચાલો મળીએ પછી. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 7 અને હું ને મમ્મી ને આરવ ને જો અમે જાય છે નિખિલભાઈના ઘરે ને થોડુંક વોકિંગ પણ થઈ જાય અને એમને મળે જ. આરવ સીધ જાવું
બાપુને કરે.
ભાભુનું ઘરે આરવના. તો સારું, ચાલો જઈએ.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. અને અમે આવી ગયા છે અત્યારે મૂવી જોવા. હું, કિશન અને જીયા છે. રાજહંસમાં કલ્કી મૂવી જોવા આવ્યા છે. ભક્તિ હવે રહી ગઈ, નો અહીંયા ગયો એટલે જો ન આવી શકે ને કઈ હોત તો જાય શકે કાં જીયા?
હા, અમે બહુ મિસ કરીએ છીએ ભક્તિ ભાભીને.
તો હું આજે સ્કૂટર એકલો લઈને આવ્યો.
સાચી વાત છે, very first time.
First time નકરી, હા, નકરી ભેગી જ હોય ને, મારા ભેગી જ હોય જાય હવે.
એવું છે ને, ફર્સ્ટ ટાઈમ તમે આટલા વર્ષમાં.
એકલી બાઈક હલાવું નતું ગમતું, આ તો ભાઈ આગું પડે ને એટલે, નકર ક્યાં
Yeah, we can understand.
એટલે જ ને યાર, કઈ હું યાર. હજુ અત્યારે આવ્યા છે મૂવી જવાને, ફૂલ એટલે ફૂલ હાઉસફુલ છે અત્યારે, એટલી ભીડ છે અહીંયા. હું તમને બતાવું, તમે જોઈ લો.